આજનો વિષય આપની માટે બહુ જ અઘરો છે. તે વિષય છે ઓનલાઈન ગેમિંગ. તો હું તમને એની વિશે થોડીક માહિતી જણાવું છું. ઓનલાઈન રમત રમતી વખતે તમારે વ્યક્તિગત માહિતી જેવી કે નામ, જન્મ તારીખ, સરનામું અથવા ફોન નંબર ખેલાડીઓ સાથે શેર કરવા નહીં. તમે નથી જાણતા કે તે ખેલાડીઓ કોણ છે અને તેમનો ઈરાદો શું છે. તમે સ્કેમર્સ અથવા સાયબર ગુંડાઓ સાથે તમારી માહિતી પણ શેર કરી શકો છો. જય માતાજી. જ્યારે તમે ઓનલાઈન ગેમ રમી રહ્યા હોય ત્યારે તમારા કે તમારા માતા પિતાના ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડની માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. કેટલાક સાયબર ગુનેગારો બાળકોની સાથે મિત્રતા કરવા અને તેમને જીતાડવાની અને પોઈન્ટ શેર કરવાની મદદ કરતા હોય છે. તેનાથી સાવધાન રહીએ. તેઓ તમારો વિશ્વાસ જીતી શકે છે અને પછીથી સિક્કા, પોઈન્ટ વગેરે ખરીદવાની મદદ માંગી શકે છે. ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડની વિગતો પૂછી શકે છે. આવી વિગતો કોઈની સાથે શેર કરશો નહીં અને આવી ગેમોથી સાવધાન રહો.